તો hey guys, good morning. Vlog start કરી દીધો છે અને અમે જઈએ છીએ હવે સુનિયોને એમ હરિપુરા, કારણ કે ગવાનું આવી ગયું છે એટલે ખબર જોવા. ઓ પરી કાચ સાફ કરે છે અને આને તો નહીં લઈ જવાનો, આ તો બહુ મસ્તી કરે છે ગાઈસ. હે ને આવવાનું રજા પાડ દે ટ્યુશનમાં.
રજા છે આજે પણ.
લે બેહી જા ગાડીમાં, બેહી જા. શૂન્ય મય રહ્યો રહ્યો હશે છે.
તાર ડોહાન બોલાય ને યાર.
એને કહું રજા પાડ દે, આવતો રે એમ કહું છું.
ના ના ના, કોમ લાગે.
લે જિજ્ઞેસ ને બૂમ પાડ લા.
બીજું બૂમ પાડે.
પપ્પા,
એ કોમ નામ પપ્પા.
અ પપ્પા,
એ
પપ્પા
આવે આવે, હવે બૂમ ના પાડે છે.
કઈ છે? પણ મેળવા તો આવે છે ને.
ગુડ ગુડ મોર્નિંગ બોલી જા.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
હા હેલો ખેંચ. હા આવ્યો વાંદરો.
બોલો તો કે
આ જિજ્ઞેસ આયા. હે અરે છૂટું પાડી દીધું. મેં ઘેર હતો, મને ખબર નહીં.
આ પેલા લોકોને ખબર હોય, પેલા લોકો તમને
બહુ ફાસ્ટ, બહુ ફાસ્ટ, એક જ અવાજ આવ્યો.
યાર ફાસ હતી.
ફાસ્ટ ફાસ્ટ હતી.
નથી.
ખબર પડી છે.
એ તો હજી પૂછી જો.
બેગ લઈ લે યાર.
તો ગાઈસ ચલો હવે જઈએ હવે હરિપુરા.
અરે હવા પૂરી પડશે પાછા.
આ ટાયરમાં ઓછી જવા.
મમ્મી થોડું પાણી આલ.
અલા
નહીં પાણી હોય ત્યારે તો ખેરો ખેરો ખેરો.
ચના ખાય.
હવે તારો ફોટો વાળે. ઓ ગાય કઈ તમે હે ને અમે બનાવવા આવતા ને તો હે ને યા એક દારૂડો હતો ને,
ના હારું. નહીં ઉઠે, નહીં ઉઠે, ઉભું
કોઈ દારૂડો હતો ને,
પાણી છાંટે છે.
તમને ઓળખે?
હમ
ગંદા હે
ના ડાયા છે.
બે ગંદા હે ખટ.
ઉતરલા આવતો ના હો.
આ કોઈ ના આવતો.
મારે નવાઈ બોલતા આવડે.
તમને મિલવાનો છે.
તમે કેમ કહો છો?
તો ખાવાના જ નતા.
તમારા ભાઈબંધ તમને દેખાડે.
હમ
એ
ચાલુ.
ડીજે.
તમારા ભાઈબંધ પેલા હાથ પેલો હે.
તો ગાઈસ, ફાઇનલી અમે અર્ટિગા અમારી ગાડી લેવા આવી ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ. આ બગીચા જેવું છે આ બાજુ. હું, જિગ્નેશ, આ બાજુ પરી. લોકેશન મસ્ત છે ગાઈસ, ફોટા બોટા મસ્ત પડશે અહીં. ઓહો, બગીચા એમ લાગે તો. તો ફાઇનલી હવે અમે અહીંથી રવાના થઈએ છીએ હવે આ જગ્યાએથી. ના પરી, પરી આપણે કયા આયા? પોઈચા આયા. કયા આયા? પોઈચા. બોલ તો, અહીં જોઈને બોલ ને, અહીં જોઈને બોલ.
ઉલટા.
શરમાય છે. લોકેશન મસ્ત છે. દેખો ગાઈસ, મસ્ત બગીચો બગીચો. પરોડા ચલ. તો ગાઈસ, ચલો હવે ગાડીએ જઈને મળીએ. કશું ખાસ છે નહીં બીજું બધું તો અહીં. તો ફાઇનલી આપણે અર્ટિગા આવી ગઈ છે, હવે બેસી જઈએ અર્ટિગા ગાડીમાં.
તમે તમારા
રોકાવાનો મારે. હવે જિગ્નેશ ગેટ ખોલશે. શું છે?
હર્ષા તને આ તમે
લાઈન દા ખાઈએ.
તો વિડીયો ઉતારતો નથી.
ના, પરિકાર ખાઈએ આપણે.
તને કને પ્રસાદ છે.
હા, એટલે પ્રસાદ જ ખાઈએ લા એમ. છે છે બીજો છે છે બીજો. તો ગાઈસ, હવે અમે જરોદ ઉભા રહ્યા છીએ. પરી, પરી શું કહેતા? બોલ તો હવે.
કાલી કાલી કાલી
હે, શું ગારો બોલો છો?
કાલી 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 તો કાલી તો.
હે? તો ફાઇનલી ગાઈસ, અમે હરિપુરા ગવાની ખબર જોવા આવ્યા હતા અને ગવાનો વાગ્યું બધો ટોટ્યો હોટ્યો હાથ બાથ બધું છોલીને બેઠો હતો. બધા તો ગવા. હા
બધા બનાવે છે ને ચિંટુ તારા.
હા, વિડીયોમાં આવે છે ને એ. અને આ રહ્યું ગાઈસ એનું ડીજે.
ડીજે કઈ છે?
ચલ ગવા, મળીએ.
મળીએ.
હાજો થઈ જા. પરોડી
એ એ હા,
આયુ આ ખબર નહીં હારું.
ગવા કકડો તો મારી યાર પાછળ તો થોડુંક ચોખ્ખું દેખાય જેસર ના પીર એવું.
ચાલો ગાવા જઈએ.
ધુમા. ફાઇનલી હવે જઈએ અમે ઘરે.
આવવાનું છે બટન.
આ રહ્યું મહાકાલી સાઉન્ડ.
ચાલો.
ચાલો.
મળીએ.
મળીએ.
જે તારે એવું હોય તો રહી જા, રહી જા ને.
તો ફાઇનલી રાત પડી ગઈ છે અને આપણે જમવાનું લેતા આવ્યા હતા હોટલેથી, તો જમી લીધું છે. તો ચલો થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે ઘરે કોઈ છે નહીં, એટલે આપણે હોટલેથી જમવાનું લાવ્યા હતા.